હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. જો મિત્રો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલના આઇકોનને ઓન કરી લેજો, જેથી કરીને તમને મારા આવનાર દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો, થંબનેલ જોઈને તમે સમજી ગયા હશો કે આપણે આજનો વીડિયો કયા ટોપિક ઉપર બનાવેલો છે. તો મિત્રો, ખાસ તમને જણાવવાનું કે ફૂલ પ્રોજેક્ટની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે અને ફૂલ પ્રોજેક્ટ તમારે ઇમ્પોર્ટ કરવા માટે મિત્રો પાસવર્ડની જરૂર પડશે અને મિત્રો પાસવર્ડ વિડીયોમાં આપેલો છે, એટલે ખાસ કરીને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને મિત્રો, હજુ સુધી તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન ના કરી હોય તો જોઈન કરી લેજો અને બધું જ મટીરિયલ ફ્રીમાં તમારે ડાઉનલોડ કરવા માટે ટેલિગ્રામની જરૂર પડશે. અને મિત્રો, ખાસ જણાવવાનું કે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવામાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની ચેનલ આપ વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, તો તમે ત્યાં જઈને વોટ્સએપ ગ્રુપ જોઈન કરી શકો છો અને પછી મને પર્સનલમાં મેસેજ કરી શકો છો. અને વધારે સમય ન બગાડતા આપણે એડિટિંગ વીડિયો શરૂ કરીએ. તો સૌપ્રથમ તમે ડેમો વીડિયો જોઈ લો.
A few moments later.
અરે એકડા બગડા.
I can feel you in my heart, you in my arms. Oh, I can feel you in my heart.
મેં શીખવા.